નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે દેશ અને દુનિયાના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, વાત કરીએ તો દાઉદ પાકિસ્તાન છોડીને ભાગી ગયો છે. પાકિસ્તાનથી મોટા સમાચાર આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભારતના હુમલા બાદ દાઉદ ઇબ્રાહિમ પાકિસ્તાન છોડીને ભાગી ગયો છે. દાઉદ ભારતનો મોસ્ટ વોન્ટેડ ડોન હતો. મુંબઈ બોમ્બ વિસ્ફોટમાં પણ તેનો ખૂબ મોટો હાથ માનવામાં આવે છે. તે ઘણા સમયથી પાકિસ્તાનમાં સ્થાયી થયો હતો, જે હાલ ડરના કારણે પાકિસ્તાનથી ફરાર થઈ ગયો છે. ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો પંજાબમાં પાકિસ્તાનની મિસાઇલના ટુકડા મળી ગયા છે. પંજાબના હોશિયારપુરમાં પાકિસ્તાની મિસાઇલના ટુકડા મળી આવ્યા છે. ગુરુવારે રાત્રે પાકિસ્તાને પંજાબ, જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનના 11 શહેરો પર હુમલો કર્યો હતો. જોકે ભારતીય એર ડિફેન્સ સિસ્ટમે બધા હુમલાઓને નિષ્ફળ બનાવ્યા છે. આ હુમલામાં કોઈ નુકસાનનો અહેવાલ નથી. ત્યારે હવે પંજાબમાં પાકિસ્તાની મિસાઇલના કાટમાળ મળી આવ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાંથી જીવતા બોમ્બ મળી આવ્યા છે. પાકિસ્તાન તરફથી ભારત પર કરવામાં આવેલા હુમલાઓમાં ભારતે તેનું સુદર્શનની મદદથી હુમલાઓ નિષ્ફળ બનાવ્યા છે. તેવામાં ગઈકાલે કરેલા હુમલાઓમાં પાકિસ્તાન તરફથી ફેંકવામાં આવેલા મિસાઇલ અને બોમ્બ મળી આવ્યા છે, જેમાં રાજસ્થાનના જેસલમેરમાંથી બે જીવતા બોમ્બ મળી આવ્યા છે. જેસલમેરના કિશનઘાટ વિસ્તારમાં પહેલો જીવતો બોમ્બ મળી આવ્યો હતો. પંજાબના હોશિયારપુરમાં એક મિસાઇલ મળી આવી હતી. સમગ્ર મામલે સેના અને પોલીસ તપાસ કરી રહી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં તંત્રનો મોટો નિર્ણય. ગુજરાતમાં પાકિસ્તાન સાથે બનાસકાંઠાની સરહદ લાગુ પડે છે. આવામાં તણાવને લઈને બનાસકાંઠાના 24 ગામોને બ્લેક આઉટ કરવામાં આવ્યા છે. સરહદી વિસ્તારના ગામડાઓમાં પોલીસ પેટ્રોલિંગ વધી ગયું છે. આ સાથે બનાસકાંઠામાં અધિકારીઓ અને તલાટીઓને હેડક્વાર્ટર ન છોડવાનો આદેશ આપ્યો છે. તલાટીઓને ગ્રામ પંચાયતમાં હાજર રહેવા માટે આદેશ આપવામાં આવ્યો છે. આરોગ્ય કર્મચારીઓની રજા રદ કરવામાં આવી છે. ગામના લોકો સાવચેત રાખે અને સુરક્ષિત રહે તે માટે કામ શરૂ થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો, જો અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. એક અહેવાલ મુજબ તણાવભર્યા આ માહોલમાં ગુજરાતમાં ચૂંટણી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. રાજ્ય ચૂંટણી આયોગે તૈયારી કરવા સૂચના આપી દીધી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં જે ચૂંટણી યોજાશે તે 1/4/2024થી 30/6/2025 સુધી મુદત પૂરી થતી પંચાયતોની ચૂંટણી હશે. આ માટે રાજ્ય ચૂંટણી આયોગે પોતાની કામગીરી શરૂ કરી દીધી છે. આવનારા સમયમાં આ ચૂંટણી અંગે વધુ માહિતી જાણવા મળી શકે છે.
ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો વોટ્સઅપમાં આવતા મેસેજથી સાવધાન રહેજો. હાલ એક વોટ્સઅપ મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે એટીએમ 2થી 3 દિવસ માટે બંધ રહેશે. આની તપાસ કરતાં જાણવા મળ્યું છે કે આ મેસેજ ખોટો છે. એટીએમ તો સામાન્ય રીતે કામ શરૂ જ રહેશે. ત્યારબાદના મિત્રો, અગત્યના સમાચારની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના આ યુદ્ધમાં ચીને પોતાનું નિવેદન આપ્યું છે. ભારત અને પાકિસ્તાનના તણાવ પર ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા લિન જિયાને કહ્યું છે કે ચીન વર્તમાન ઘટનાક્રમ અંગે ચિંતિત છે. ભારત અને પાકિસ્તાન બંને દેશો ચીનના પાડોશી દેશો છે. ચીન તમામ પ્રકારના આતંકવાદનો વિરોધ કરે છે. અમે બંને પક્ષોને શાંત અને સ્થિરતાના વ્યાપક હિતમાં કામ કરવા વિનંતી કરીએ છીએ. અમે વર્તમાન તણાવને ઓછો કરવાના રચનાત્મક ભૂમિકા ભજવવા માટે બાકીના આંતરરાષ્ટ્રીય સમુદાય સાથે કામ કરવા માટે તૈયાર છીએ. ત્યારબાદના અગત્યના સમાચારની જો મિત્રો વાત કરીએ તો પાકિસ્તાન પર ત્રણ બાજુથી પ્રહાર કર્યો ભારતે. પાકિસ્તાનના હુમલાનો જવાબ આપવા માટે ગઈકાલે રાત્રે ભારતે તબાહી મચાવી દીધી છે. ભારતે પાકિસ્તાન પર જમીન, અવકાશ અને પાણી એમ ત્રણેય તરફથી તબાહી મચાવી દીધી છે. એલઓસીની જગ્યા પર પાકિસ્તાની સેના તરફથી થતા ફાયરિંગનો ભારત જબડાતોડ જવાબ આપી રહ્યો છે. આ સિવાય ગઈકાલે રાત્રે પાકિસ્તાનના અનેક શહેરો પર ભારતે ડ્રોન હુમલા કર્યા છે, તો બીજી તરફ આઈએનએસ વિક્રાંતે દરિયામાંથી કરાચી પોર્ટ પર તબાહી મચાવી દીધી છે. મિત્રો, ત્યારબાદના અંતિમ સમાચારની જો વાત કરીએ તો પાકિસ્તાને માંગી લોન. ભારતની જવાબી કાર્યવાહી બાદ પાકિસ્તાન આર્થિક રીતે ઘૂંટણીએ પડી ગયું છે. પાકિસ્તાને સ્વીકાર્યું છે કે ભારતીય હુમલામાં તેમને ભારે નુકસાન થયું છે. પાકિસ્તાનના નાણાં મંત્રાલયે ભાગીદાર દેશો પાસેથી વધુ લોન માંગી છે. પાકિસ્તાને કહ્યું છે કે યુદ્ધ અને શેર બજાર કેશ વચ્ચે અમે આંતરરાષ્ટ્રીય ભાગીદારોને તણાવ ઓછો કરવા માટે મદદ માટે વિનંતી કરીએ છીએ. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો.